તો આખા બગીચામાં પાણી પાણી હે નીકળી નીકળ્યું આમ જુઓ. અને આમાં ગારામાં હેલું જવાનું હોય. આમાં જો ભૂંડળાન મોરલાન અને આમ જોઈ લ્યો, આવી રીતે હેલું જવાનું એમાં પાણીમાં તો પાણીમાં નીકળ્યા પગલાં જ પડ્યા આમાં. નાનામાં નાનો અવાજ પણ છે તમને સંભળાય, પંખી પ્રાણીનો તમરા બોલે છે, કલશોર. અને આ અત્યારે બધી જગ્યાએ છે ગારો ગારો, અને આ બાજુ તે એમ જ છે, પાણી ભર્યું છે તે બધી ક્યારામાં એમાં. તો અત્યારે આપણે ઝાડ બાંધવાનું કામ હાલે, કારણ કે બગી. તો અત્યારે આમ જોઈ શકો તમે ખેડૂ માણાના પગ ગારો ગારો થઈ ગયા છે આખે આખા. અને આમાં આખે આખો અમે જય માતાજી ફેમિલી, કેમ છો બધામાં? શરૂઆત કરી દોસ્તો આજના બપોર પછીના બ્લોગની. બ્લોગમાં વાત કરી તો કામની વાત કરું તો કામમાં તો જો અટાણમાં આદરું છે આવી ઝારું બાંધવાનું અને મેઢા ખોલવાનું, કારણ કે ભૂંગળાની રજડ પાટી છે દોસ્તો. અને આખે આખું જો અહીંથી આમ સાઈડ હરોહર પટો મારી દીધો અને અહીંથી આગળ હરોહર આ પટો લાગી જાય હજાર. એટલે આવું બધું છે એ રનિંગ કામમાં આવેલા રાખે. અને વરસાદની વાત કરીએ તો વાવણી લાયક વરસાદ બે ત્રણ દિવસે હારો હારો થઈ ગયો, બે દિવસે પોરો છે પણ આ ઘોરો નથી તૂટતો. <laughs> હા, આવડા તૂટી જાય ને એટલે કંઈક માંડવી માંડવી ઉગે, કારણ કે આમાં તમે જોઈ શકો છો કે આ ખાલી પારા નથી મારા વાલા, આમાં છે અંદર માંડવી દબાડાઈ ગયેલી, એટલે કે માંડવી વાવેલી છે. હવે માંડવી છે એ કેદી ઉગે એ તો જોયું જાય, કારણ કે આમાં રોજડાના હગડ છે ને એવું બધું તમને જોવા મળશે અવારનવાર. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાય તો તમને ખેતીવાડી વિશે જાણવા મળશે કંઈક ને કંઈક છે એ નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે આમ જોઈ શકો તમે ખેડૂ માણાના પગ ગારો ગારો થઈ ગયા છે આખે આખા. અને આમાં આખે આખો અમે આખે આખું રજડ પાટ કર્યું છે, કારણ કે જાહેર બાંધવા વાહે આખે આખી જાહેર બાંધી દઈએ એટલે ભૂંડણું ને કંઈ આની કોઈ આવે નહીં. બાકી આ બાગનો વિસ્તાર છે એટલે શું છે કે ગમે ત્યાંથી હેઠા મોસમમાંથી કે ભૂંડણું છે એ આવી શકે. ઝાર એટલે ઝાર છે, બાકી એક નંબર. તો કામની વાત કરીએ દોસ્તો તો અત્યારે હાલે અમારે બાંધવાનું જાહેર, કારણ કે ભૂંડણાની રજડ પાટી છે. આ રજડ પાટી નથી, આ તો અમારી રજડ પાટી છે, કારણ કે આમ જોઈ શકો છો તમે અત્યારે મારા પગમાં નીકળો ગારો ગારો અને તડકો એ નથી પણ આમ આ ધાબળ જેવું છે, પણ ગરમી એવી થાય છે ગજબ, કારણ કે બાગનો ઓથ આવે આખે આખો. અને આમથી જ મારા બેટા બધા ભૂંડણા આવે રાખે. હા, એટલે નક્કી ન હોય. હાલો તો સાર બાંધ લઈએ. હાલો ભાઈ, તો આની કરશે ને બધી થોડુંક રગડપાટ કર્યો, પણ ઝાર બાંધી દીધી છે કમ્પ્લીટ આખે આખી આની કરતી આ માંડીને બધી. આમ જોવો ભૂંડણું હું રોજડું ન કરે આમાં આખે આખી હરંગે હરંગ પટ્ટી લગાડી દીધો છે ડોર ટુ ડોર. હજી એક બાંધ મારી દે, અહીં થોડુંક ખૂંદવું પડશે.
અહીંથી સેટાઈ લગન આ બધી મારી દેવાની આખી આખી પટ્ટી ડબલ જાર છે. ભૂંડું આવ્યું નથી ને હલવાનું નથી. તો અત્યારે ભાઈ આ જંગલ જેવો ભાગ તમે જોઈ શકો છો આખે આખો. <laughs> હા, જોઈ લ્યો, આમ જો, આમાં અત્યારે ભાઈ હાવ પૂરેપૂરું પ્યોર જંગલ છે ને પાણી ભર્યું છે. એટલો બધો અવાજ શાંત છે કે વાતાવરણ આપણે તમને થાય જંગલ, ગીર જંગલમાં કેમ વયા ગયા હોય. હા, એટલે જો નાનામાં નાનો અવાજ પણ છે તમને સંભળાય, પંખી પ્રાણીનો તમરા બોલે છે, કલશોર. અને આ અત્યારે બધી જગ્યાએ છે ગારો ગારો, અને આ બાજુ તેમ જ છે, પાણી ભર્યું છે તે બધી ક્યારામાં એમાં. તો અત્યારે આપણે ઝાર બાંધવાનું કામ હાલે, કારણ કે બગીચામાંથી ભૂરણા આવે. અને હાલો ધીરે ધીરે બાયણે નીકળી, અંધારું બહુ છે, મારા પગમાં છે અત્યારે ગારો. એ તમને ખબર પડે ભાઈ સિટીવાળાને કેમ કેમ હાલ્યા જતા ઈશોમાં. આમ તો જો હજળ પાટ બોલે આવું ભાઈ. <laughs> હાલો તો વાડી ઢાળ જાય, ચા પાણીનો ટાઈમ થઈ ગયો. ચા પાણીનો ટાઈમ છે એ પાંચ વાગ્યાનો હોય અમારા દેશી રોજ. અને પછી છે આ પાણીના દરેક પગવારા કરી નાખીએ, કારણ કે ગારામાં વજન થઈ ગયો ભાઈ, બે ત્રણ કિલો ગારો છૂટી ગયો મારા પગમાં. હાલો તો વાડી ઢારા આવીએ. તો આપણે ઢાઈએ છીએ વાડી ઢારા અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો એટલે ચા પાણી પીતાવીને આ માંડવી તમે જોઈ શકો છો અગાઉ વવાઈ ગઈ કાકાની, એટલે એ વહેલી ઉગી ગઈ છે. અને આપણી તો હવે આમાં બધે વવાઈ ગયું છે કમ્પ્લેટ. એટલે શું છે, જે આમાં બધે વવાઈ ગયું એટલે ખાસ કરીને જારી નાખવી પડે, નકર આ ભૂંડણા ખોદીને હેરખું કરી નાખે ભાઈ બે દીમાં તો. અને આમાં બધે વાવી દીધું એ પછી કોરામાં કેવડી હિંમત વિચાર તો કરો. અને મેં ભગવાને વરસાદ વરસાવી દીધો, પણ માપે વરસાવ્યો એટલે ફાયદો, બાકી જો વધારે આવ્યો હોત તો ભૂકા બોલી જાત ભાઈ ખેડૂને. હાલો વાળી જાય ઘડીક, ચા પાણી પી લેવી. તો આમાં મને ક્યાંક ક્યાંક છે ભૂંડણાની રજડ પાટ આમ તો નહીં, પણ શેરડીયાના પગલાં દેખાય. હજી ભૂંડણા નથી જોવા મળ્યા, એ ફાયદો છે, કારણ કે બગીચામાંથી ક્યારેક ક્યારેક બાયણે નીકળી જાય તો એને ભાઈ માંડવીની સુગંધ આવે એટલે એ ગમે ત્યાં એ ફરકડો મારે. હા, એ ભૂંડણા કાંઈ ઘટે નહીં. હા, ખેડૂતના પાકા દુશ્મન. હા, એટલે આવી રીતે જ આમાં વવાઈ ગયું. ને હવે જોઈએ છે કેટલા દી માંડવી બહાર આવે, કારણ કે માથે પાછો ધાબળ જેવું ઘોરો મૂળ તૂટતો નથી. હા, આવું બધું છે. હાલો ચા પાણી પી આવી. તો આખા બગીચામાં પાણી પાણી હે નીકળી નીકળ્યું આમ જોવો. અને આમાં ગારામાં હેલું જવાનું હોય. આમાં જો ભૂંડણા ને મોરલા ને બધે રખડતા હોય. આ એક પ્રકારનું ગીરનું જંગલ જેવું જ છે. અને હજી આમાં પાણી ભર્યું ત્રણ દી છે તોય વરસાદને રહી ગયા પછી ફૂંકાય જ નહીં એમ કહીએ ને તો આખું ચોમાસું પાણી આમાં. અને આમ જોઈ લ્યો, આવી રીતે હેલું જવાનું આમાં પાણીમાં તો પાણીમાં નીકળ્યા પગલા જ પડ્યા આમાં.
તો ભાઈ અત્યારે કામકાજની જ આગળ તમને મેં કીધું તો એમ ઝાર છે અહીંથી શેક માંડીને અને શેક વાં લગન છે એ બધું જ અહીં રગડ પાટી કરી, કારણ કે ભીનું બહુ છે અને શેઠ વાંથી હેઠાથી માંડીને શેઠ વાં લગન બધી બાંધી દીધી. અને આમાં એ માંડવીનો ઉગાવો હવે જોઈએ છે કેવો આવે વરસાદમાં. બાકી જોઈ શકો અત્યારે આમાં પાણી ત્રબકે ઝીણું ઝીણું, બહુ નહીં કાંઈ, કારણ કે પસાટેથી બધું ભરાણું હોય નાની કોઈ આ પાણી પટાણા તો વહી ગયું, પણ આ વાદળાનો ઘોરો મોટ તૂટતો નથી, તડકો પડતો નથી અને કંઈ વરાપ થતી નથી. બાકી આગળ એવું કમ્પ્લીટ બધું ઉગી જાય. જોઈએ હે કુદરત હું પરીક્ષા લે હે, આગે આગે દેખીએ ગોરખ જાગે એવું છે. તો અત્યારે ઝાર બાંધવાની આખી પ્રોસેસ પ્રક્રિયા પૂરી થઈ ગઈ, કારણ કે બાઘની જ ફરતે જે આ બાજુનો ભાગ છે આખે આખો આ ઇલાકો, આમાંથી જ ભૂંડણા ને એવું આવે. તો કે એક વખત દીપડાના હગળ હતા એટલે દીપડો ને એવું આટા મારતું હોય ને તો ભૂંડણા ન આવે, એટલે એ એક ફાયદો રહે. એટલે એવું છે બધું. અને જો અહીંથી બધી માંડીને સાર બાંધી હતી ને હવે આપણે જવું છે વાડીએ, કારણ કે પગ ને બધું ધોવાઈ ગયું. ઘડીક પહેલાં જોઈએ તો ને ગારા વાળા કેવા પગ હતા. હા, <laughs> તો એવું બધું છે. અને હવે જાઉં છું હું વાડી ઠારો, કારણ કે કામકાજ છે અહીં બધું રનિંગ પૂરું થઈ ગયું. અને હવે દૂધ લઈને આગળ હવે ગાડી પડી છે આપણી છે પલામાં છે, એટલે ગામ ભેગા. તો હાલો હવે મળશું તો દોસ્તો કાલના બ્લોગમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને તમારી નાની એવી ચેનલ છે એટલે કે મારી ચેનલ, પણ આમ તો એને સપોર્ટ કરજો, જેથી છે એ આગળ છે આપણે વધી શકીએ. તો હાલો હવે મળશું કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર.